હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે મિક્સ તડકા દાળ. તો મિક્સ તડકા દાળ બનાવવાની રેસીપી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે વિડીયોને લાઇક અને શેર નથી કર્યા તો લાઇક અને શેર પણ કરી દેજો. સૌથી પહેલાં આપણે આ બધી દાળ લઈ લીધી છે. તો એમાં છે આ તુવેરની દાળ, મગની દાળ જે ફોતરાવાળી આવે છે તે, અડદની દાળ અને ચણાની દાળ. આ ચાર દાળ આપણે લઈ લીધી છે. આ સિવાય તમે મસૂરની દાળ અને મગની ચડી દાળ પણ લઈ શકો છો. હવે આ બધી દાળને આપણે એક બાઉલમાં મિક્સ કરી લેશું. અને હવે મિક્સ કર્યા પછી આપણે તેને 3થી 4 વાર પાણીથી સરખી રીતે ધોઈ લેશું. અને ત્યાર પછી આપણે બાફવા માટે આ પાણી ગરમ કરવા મૂક્યું છે તેમાં બધી દાળને બાફી લેશું. બધી દાળને આપણે પાણીમાં એડ કરી લેશું અને થોડું મીઠું એડ કરી અને આપણે દાળને બાફવા મૂકી દેશું. હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો તડકા દાળમાં આપણે બે વાર વઘાર કરશું. એકવાર આપણે જે ડુંગળી અને ટમેટું છે તેનો વઘાર કરશું. આપણી દાળ પણ એકદમ બફાઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે જે ડુંગળી ને ટમેટું છે તેનો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલાં રાઈ, ત્યારબાદ જીરું, થોડી હિંગ અને આ આપણે થોડું લસણ ખાંડેલું છે તેને નાખી દઈએ તેલમાં. ત્યાર પછી આપણે એક વાટકો જેટલી લીલી ડુંગળી સુધારીને રાખી હતી એને તેમાં નાખી દઈએ. તમે લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળી પણ લઈ શકો છો. લીલી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણી ડુંગળી થોડીક ચડી જાય, ગુલાબી જેવી થઈ જાય એટલે એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારીને રાખ્યું હતું તેને તેમાં એડ કરી દઈએ.
હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. તો અડધી ચમચી હળદર, થોડુંક ગરમ મસાલો, થોડીક સ્વાદ માટે ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે બાફવામાં પણ એડ કર્યું હતું એટલે તેનું પ્રમાણ થોડું ઓછું રાખશું. અને બીજી સાઈડ આપણે જે આપણી દાળ બફાઈ ગઈ છે તેને પણ સાવ મીડિયમ ગેસ રાખી અને એક સાઈડ મૂકી દઈએ. હવે આપણું ડુંગળી ટમેટું એકદમ ચડી ગયું છે તો તેને આપણે દાળમાં નાખી દઈએ. હવે આપણે તેને તડકો આપવાનો છે, તો આપણે ફરીથી તેલ ગરમ કરવા મૂકી દઈએ. અને તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં થોડી હિંગ નાખી દઈશું. ત્યારબાદ 8-10 મીઠા લીમડાના પાંદ, 2-3 તમાલપત્ર, 2 સૂકી લાલ મરચી અને ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. તો 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે આપણે. અને આ તડકાને આપણે હવે ડાયરેક્ટ દાળમાં જ એડ કરી દઈશું. અને હવે હલાવીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી મિક્સ તડકા દાળ. કાશ્મીરી લાલ મરચું વાપરવાથી કલર ખૂબ જ સરસ આવે છે, એકદમ લાલ અને બહુ તીખી પણ બનતી નથી. જો તમારે વધારે તીખી ખાવી હોય તો તમે બીજું મરચું પણ યુઝ કરી શકો છો. આપણી દાળ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.